મહીસાગરના લુણાવાડામાં જયપગી નામનો યુવક બનાવે છે આબેહૂબ ઇકો ફ્રેન્ડલી માટીની ગણેશજીની મૂર્તિઓ. ગણેશ મહોત્સવ નજીક આવી રહ્યો છે ત્યારે આ મહોત્સવ ઉજવવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ ગણેશ મહોત્સવ ઠેર ઠેર શેરી મહોલ્લામાં ધામધૂમથી ઉજવાય છે, ત્યારે પીઓપીની મૂર્તિઓ મોટા પ્રમાણમાં લવાયા, જેનાથી પર્યાવરણમાં પ્રદૂષણ વધે છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરના વાવોના મુવાડાનો જય પગી નામનો યુવાન અભ્યાસની સાથે સાથે પોતાની આગવી કલાથી માટીની ગણપતિની અદ્ભુત મૂર્તિઓ બનાવે છે. તેનો ઉદ્દેશ માટીની મૂર્તિઓ બનાવી પર્યાવરણને પ્રદૂષિત થતું અટકાવવો છે.
આ મૂર્તિઓ આપણે કેટલા વર્ષથી બનાવો છો તમે?
હું છેલ્લા છ સાત વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવું છું અને ઇકો ફ્રેન્ડલી બનાવવા પાછળ મારું રહસ્ય કે અત્યારે આપણે મોટી મોટી દેખાદેખીથી પીઓપીની મૂર્તિ લાવીએ છીએ અને જ્યારે તેનું વિસર્જન થયા બાદ તેનો હાથ છૂટો હોય, મોઢું છૂટું હોય અને એ આપણા દેવી દેવતાઓનું અપમાન ગણાય છે. એટલા માટે પીઓપીનો આપણે મોટા ભાગે ઉપયોગ દૂર કરીએ અને માટીનો ઉપયોગ કરીએ, જેનાથી આપણું પર્યાવરણ પણ જળવાઈ રહે અને પીઓપીની ઉપયોગિતા પણ ઓછી થઈ શકે અને આપણા જીવજંતુઓ હોય નદીના તેમજ આપણે વૃક્ષો હોય જેવું તેવું આપણે અગાડી વધીએ અને પીઓપીનો ઉપયોગ ઓછો કરીએ.
કેટલી મૂર્તિઓ તમે બનાવો છો?
હું ઓછામાં ઓછી પચીસ ત્રીસ મૂર્તિ હોય મારી ઇકો ફ્રેન્ડલી દર વખતે, અને ધીમે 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 પબ્લિકને હું ઇકો ફ્રેન્ડલી તરફ આ વધારો કરવા માટે ઇમ્પ્રેસ કરું.
અભ્યાસ કરો છો?
અભ્યાસ મારે બીકોમ હતું, બીકોમ ક્લિયર.
બરાબર. એની સાથે આ મૂર્તિઓનું પણ કામ કરો છો?
હા હા, મૂર્તિનું પણ કામ.
બરાબર, સરસ. નામ આપનું શું?
મારું નામ પગી જય પ્રકાશભાઈ,
લુણાવાડા.
લુણાવાડા.
ઓકે.
Vijay Joshi, G T V news, Lunawada.